અલૈકુમ બાળકો, ધોરણ આપણું પાંચ, તારીખ સાત એક બે હજાર એકવીસ. આપણે આગળના વિડીયોમાં પાઠ આપણે ચલાવ્યો હતો, વ્યક્તિઓના લોકપ્રિય નામ આપણે આગળના વિડીયોમાં ચલાવ્યું હતું. આજે આપણે જોઈશું એનું સ્વાધ્યાય. તો જુઓ, પ્રશ્ન એક, બોક્સમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી મને ઓળખી મારું નામ લખો. ઉપર બોક્સમાં તમને શબ્દો આપેલા છે એમાં અને નીચે તમને પ્રશ્ન પૂછ્યા છે, તો એ રીતે તમારે ઉપરથી જોઈને પ્રશ્નનો જવાબ લખવાનો છે. તો જુઓ, મારું લોકપ્રિય નામ નેતાજી છે. તો નેતાજી લોકપ્રિય નામ કોનું છે? તો સુભાષચંદ્ર બોઝ. આપણે બાજુમાં જવાબ લખવાનો, આપણને ખાલી જગ્યા આપી છે તો એમાં જવાબ આવશે સુભાષચંદ્ર બોઝ. પછી બે નંબર જુઓ, મારું લોકપ્રિય નામ લોકમાન્ય છે. મારું લોકપ્રિય નામ લોકમાન્ય છે. તો કોનું લોકપ્રિય નામ લોકમાન્ય છે? તો બાળ ગંગાધર ટિળક. બાળ ગંગાધર ટિળકનું લોકપ્રિય નામ લોકમાન્ય છે. પછી ત્રણ નંબરનું, મારું લોકપ્રિય નામ પ્રિયદર્શિની છે. મારું લોકપ્રિય નામ પ્રિયદર્શિની છે. તો કોનું પ્રિયદર્શિની છે? આપણે પાઠ શીખ્યા છે, પાઠમાં આપણને આપેલું છે. તો શ્રીમતી ઇન્દિરા ગાંધીનું નામ લોકપ્રિય નામ પ્રિયદર્શિની છે. પછી ચાર નંબરનું જુઓ, મારું લોકપ્રિય નામ રાષ્ટ્રીય શાયર છે. તો આપણે રાષ્ટ્રીય શાયર કોનું નામ છે? ઝવેરચંદ મેઘાણી. જવાબ શું આવે? ઝવેરચંદ મેઘાણીનું લોકપ્રિય નામ રાષ્ટ્રીય શાયર છે. પછી પાંચ નંબર, મારું લોકપ્રિય નામ ભારતનું બુલબુલ છે. તો ભારતનું બુલબુલ એ કોનું લોકપ્રિય નામ છે? તો સરોજિની નાયડુનું નામ, સરોજિની નાયડુનું લોકપ્રિય નામ ભારતનું બુલબુલ છે. તો જવાબમાં શું આવે? સરોજિની નાયડુ. પછી છ નંબર, મારું લોકપ્રિય નામ ચાચા છે. તો કોનું લોકપ્રિય નામ ચાચા છે? તો પંડિત જવાહરલાલ નહેરુનું લોકપ્રિય નામ ચાચા છે. પછી પ્રશ્ન બે જુઓ, નીચે આપેલા દરેક વાક્યના ખોટા શબ્દ પર ચેકો મારી સાચું વાક્ય બનાવો. ખોટા શબ્દ પર ચેક મારીને સાચું વાક્ય બનાવવાનું. તો વાક્ય જુઓ, નંબર એક, વલ્લભભાઈ પટેલનું લોકપ્રિય નામ સરદાર કે ગુર્જરવીર છે? તો વલ્લભભાઈ પટેલનું લોકપ્રિય નામ સરદાર છે. ગુર્જરવીર શબ્દ ખોટો છે, એના પર ચેક મારવાનો. પછી બે નંબર, વિનોબા ભાવેનું લોકપ્રિય નામ દીનબંધુ કે આચાર્ય છે? તો વિનોબા ભાવેનું લોકપ્રિય નામ આચાર્ય છે, દીનબંધુ શબ્દ પર ચેક મારવાનો. પછી ત્રણ નંબર, રવિન્દ્રનાથ ટાગોરનું લોકપ્રિય નામ ગુરુદેવ કે રાષ્ટ્રદેવ છે? તો રવિન્દ્રનાથ ટાગોરનું લોકપ્રિય નામ ગુરુદેવ છે. રાષ્ટ્રદેવ શબ્દ પર ચેક મારવાનું. પછી મોહનદાસ ગાંધીનું લોકપ્રિય નામ મહાત્મા છે કે લોકનાયક છે? તો મહાત્મા ગાંધીનું લોકપ્રિય નામ મહાત્મા છે. લોકનાયક શબ્દ પર ચેક મારવાનું. પછી પાંચ નંબર, રવિશંકર રાવળનું લોકપ્રિય નામ કલાશ્રેષ્ઠી કે કલાગુરુ છે? તો રવિશંકર રાવળનું લોકપ્રિય નામ કલાગુરુ છે. કલાશ્રેષ્ઠી શબ્દ પર ચેક મારવાનો. પછી છ નંબર, શેખ મોહમ્મદ અબ્દુલ્લાનું લોકપ્રિય નામ શહીદે આઝમ કે શેરે કાશ્મીર છે? તો શેખ મોહમ્મદ અબ્દુલ્લાનું લોકપ્રિય નામ શેરે કાશ્મીર છે. શહીદે આઝમ શબ્દ પર ચેક મારવાનું. આ રીતે દરેક વાક્યના ખોટા શબ્દ પર ચેકો મારીને સાચું વાક્ય બનાવવાનું. પછી જુઓ પ્રશ્ન ત્રણ, નીચે અ વિભાગની વ્યક્તિ સામે બ વિભાગમાંથી તેમનું લોકપ્રિય નામ શોધીને લખો. અ વિભાગમાં વ્યક્તિ આપેલા છે, વ્યક્તિ અને બ વિભાગમાં તેમનું લોકપ્રિય નામ આપેલું છે. તો જુઓ, એક નંબર ચિત્તરંજન દાસ. તો ચિત્તરંજન દાસનું લોકપ્રિય નામ કયું છે? દેશબંધુ. બમાંથી આપણે સાચી વિગત લખવાની છે. તો ચિત્તરંજન દાસનું લોકપ્રિય નામ દેશબંધુ છે. પછી બે નંબર, ચક્રવર્તી રાજગોપાલાચારીનું લોકપ્રિય નામ કયું છે? તો રાજાજી આવે. શું આવે જવાબમાં? રાજાજી આવે. પછી ત્રણ નંબર, સમ્રાટ અશોકનું લોકપ્રિય નામ કયું છે? તો પ્રિયદર્શી. પ્રિયદર્શી સમ્રાટ અશોકનું લોકપ્રિય નામ છે. પછી જુઓ ચાર નંબર, લાલા લજપતરાયનું લોકપ્રિય નામ કયું છે? તો પંજાબ કેસરી. તમારે કેસરી લખી દેવાનું બાજુમાં, લાલા લજપતરાયનું લોકપ્રિય નામ પંજાબ કેસરી. પછી પાંચ નંબર, બાબા સાહેબ આંબેડકરનું લોકપ્રિય નામ કયું છે? તો બાબા સાહેબ આંબેડકરનું લોકપ્રિય નામ દલિતોદ્ધારક. દલિતોદ્ધારક બાબા સાહેબ આંબેડકરનું લોકપ્રિય નામ છે. પછી છ નંબર, રવિશંકર વ્યાસ. તો રવિશંકર વ્યાસનું લોકપ્રિય નામ કયું છે? તો મહારાજ. મહારાજ રવિશંકર રાવ રવિશંકર સોરી રવિશંકર વ્યાસનું લોકપ્રિય નામ કયું છે? તો રવિશંકર વ્યાસનું લોકપ્રિય નામ મહારાજ, એ રવિશંકર વ્યાસનું લોકપ્રિય નામ છે. તમારે બ વિભાગમાંથી સાચી વિગત શોધીને ઉત્તર આપેલા છે, વચ્ચે ખાલી જગ્યામાં જવાબ તમારે લખવાના છે. તો આ રીતે તમારે ચોપડીમાં પણ પૂરવાનું અને આખું સ્વાધ્યાય ચોપડીમાંથી જોઈને નોટમાં લખવાનું. એ છે આપણું આજનું લેસન. તમે જુઓ અહીંયા.
પેજ નંબર પિસ્તાલીસ ઉપરનું સ્વાધ્યાય ચોપડીમાં પૂરવાનું અને ચોપડીમાંથી જોઈને નોટમાં લખવાનું એ છે આપણું આજનું લેસન. ચોપડીમાં પૂરી દેવાનું, ખાલી જગ્યા આપણે પૂરવાની છે. મને ઓળખી મારું નામ લખો, ખોટા શબ્દ પર ચેકો મારવાનો છે અને અ વિભાગની વ્યક્તિ સામે અ વિભાગમાંથી તેમનું લોકપ્રિય નામ શોધીને લખવાનું છે. તો પેજ નંબર પિસ્તાલીસ ઉપરનું સ્વાધ્યાય ચોપડીમાં પૂરવાનું અને ચોપડીમાંથી જોઈને નોટમાં લખવાનું એ છે આપણું આજનું લેસન. ચાલો બાળકો, અલ્લાહ હાફિઝ.